ધીરે લે, ચોનો ફોન આ તો મારી જતા રહી. હેડ જલ્દી ગાય ગા. બોલતો નહીં હો.
આવજે તો આપણે ફોન ફોનની બત્તી લઈને ઘર બાજુ. ફોનની બત્તી જ નહીં.
એ કાકા કાકા કાકા, ચોથી આયા યાર.
કાકા રવા દે યાર, ફોન લઈ લાયો.
એ કાકા કાકા યાર, આ તો ફોન કરવાની ધૂન યાર.
પોલીસ નો ફોન કરું બસ.
એ કાકા યાર,
હેલો સાહેબ, આવજો ફટફટ. ઓય, બે ચોર આયા ને તેમાં ફોન ચોરી લઈ જતા હતા. હેલો સાહેબ.
એ કાકા યાર, રવા દો કે રવા દો કે યાર, આવું કરો કાકા યાર. યાર કાકા,
સાહેબ, આઈને બે બે આઈને બે બે ચોર અમારા ને તે લઈ જતા હતા. પોલીસ સ્ટેશન લઈ જજો.
એ એ સાહેબ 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 સાહેબ, એ સાહેબ એ સાહેબ એ સાહેબ એ સાહેબ, બોલો, વાત કહું.
એક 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 વર્ષની આને સજા લઈ લો, લઈ જા.
એ સાહેબ, વાત કહું. એ સાહેબ સાહેબ, આમ સાહેબમાં સાહેબ, આપણે બે પાંચ હજાર લઈ અને પતાઈ દઈએ.
શું વાત કરીએ સાહેબ?
સાહેબ, આપણે જવા દો ને યાર. અને એ સાહેબ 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 સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, સાહેબ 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 સાહેબ, હું તમને પાંચના દસ સાહેબ, આમ સાહેબમાં સાહેબ, આપણે બે પાંચ હજાર લઈ અને પતાઈ દઈએ. સાહેબ, આપણે જવા દો ને યાર. અને એ સાહેબ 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 સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, સાહેબ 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 સાહેબ, હું તમને પાંચના દસ એ સાહેબ, આપણે હું તમને યાર દસ હજાર આલું યાર, મને છોડજો યાર.
હું પૈસા લેવા થોડો બેઠો.
ઓ સાહેબ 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 સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, સાહેબ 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 સાહેબ.
મારા હાથ તો નાખ્યા હો. પકડે હાથ
સાહેબ સાહેબ, પેલા ચોરના બે ચોરનું કર્યું?
ના આઈ ગયા મારા.
એ તમારે તમારા હાથમાં આવે તો તમે પકડશો ને ભાઈ? એક એક વાર.
મારી મારી જોર બનાવી દેશું. જોર બનાવી નાખી. તમે પાસે તો ફોન.
હા, ફોન તો આવ્યો માર જોડે.
હા, બચી ગયા યાર. પેલા કાકો યાર તો આ મારે હે ને, મારે યાર એવું થઈ ગયું યાર, મને તો જો વાંચ્યું યાર. જો કે અલે યાર કાકો, આમ પેલો પોલીસ વાળો તો યાર દંડા મિલતો હતો ને.
અમને વાગી પગે યાર.
આજ પછી આવી ચોરીઓ નહીં કરી ને, હવે નોકરી ધંધો કરીએ. જોજે યાર, હાથમાં બાજુ અને પેલો અને એ પેલો પોલીસ વાળો તો રહ્યો ને, એ પેલા કાકાએ એમ જ કીધું છે કે હાથમાં આવે ને મારજો.
અમને આટલા તો
હવે એ દેખો ને તો પછી નાહી જ જવાનું.
જવાનું.
હવે પછી મારા જેવો નહીં નાખી.
બે આઈ.